હેલો ગાઈસ, આજ આપણી ફોઈ નીકળી ગઈ છે ફાઇનલ. બસ જો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મમ્મીના ઘરે. દસ વાગ્યા હતા. મજા બગડે એટલે મમ્મીનું ઘર તો યાદ આવે જ. બસ ચાલો, મા દીકરી દર્શન કરી લઈ માતાજીના. આ કે હવે મારે તો સુઈએ જ જવું છે. એ તો હવે આપણે કંઈક ખાખા ખોળા કરીને ખાઈ લઈ. તા તો ઢોકળા મળ્યા તો ખાઈ લીધા. આપણે રહ્યા ચાબા, ખાલી ઢોકળા તો ભાવે નહીં. પછી આપણે ગોતી લીધી છાશ. પછી છાશને ઢોકળા જામી પડ્યા. બસ જો, એક પછી એક આપણે તો ઉપાડી લીધા અને મજા આવી ગઈ છાશને ઢોકળા ખાઈ. તો બધાય પૂરા કરી નાખ્યા. અરે, આ તો આપણી હાટું ચા રાખી હતી, પણ હવે હું બસ જો ઢોકળા ખાધા હતા, ગાય ઘા સબૂત મિટાવી દઈ મમ્મી આવે પહેલાં, એટલે મમ્મી રાજી અને આપણે રાજી. ખબર તો ન પડે હું ખાઈ લીધું દીકરીએ, તો ફટાફટ સબૂત મિટાવી દીધો. હજી તો વાસણ બહાર પતી રહ્યા હતા તો બહારથી અવાજ આવ્યો મમ્મીનો, હાલ બટા રાખડી લેવા. આપણે તો ફટાફટ પહોંચી ગયા રાખડી લેવા. મમ્મીએ મામા હાટું રાખડી લઈ લીધી. આપણે તો કંઈ પાછા આવી નહીં, એક આપણે લઈ લીધી. એટલી વારમાં તો આ બેને જાગી ગયા. એ કે એ મને તો વિડીયોમાં લેમાં મૂકી દે, માર ન થાવું. આપણે કેટલા ખાખા ખોળા કર્યા, આવું ખાવાનું તો આપણને મળ્યું જ નહીં. મમ્મી કે જમવું હોય તો ગુવાર વીણી દે હાલ. પછી શું કરું, વીણવો તો પડે જ ને. દીકીને કરી દીધું ટીવી કનેક્ટ. એ કે ટીવી કરવું હોય તો કર, ફેરવીશ તો હું જ તે જોઈ લે. મમ્મી કે હાલ ગુવાર વીણી દીધો છે તો જમી લે. ભાખરી, ગુવારનું શાક, ખીચડી, આથણું. આપણે બેસી ગયા જમવા. એમાં દીકી કે આ ગમે એ થાય, આપણે તો માખણ ખાઈને કાનુડો જ બનવું છે. મેં કીધું બની લે, બીજું ખાઈ લે માખણ ને બની જા કાનુડો. બસ જો એ માંડી માખણ ખાવા, બની ગઈ કાનુડો. કાનુડો બની ભરાઈ ગઈ હતી. પછી આપણે એને નવરાવી દીધી ફટાફટ. પછી તરત એને સુવડાવી દીધી ઘોડિયામાં હા કરવા. આ તો દવા બોલી, તું બીમાર છો, હાલ પી લે. પછી આપણે પી લીધી દવા. પછી આરામ કરવા આવ્યા હતા, આરામ તો કરવો જ પડે ને. પછી વાગી ગયા સવા ચાર. આપણે થઈ ગયા રેડી ગામમાં જવા માટે. આપણે હાલતા થઈ ગયા ગામમાં, પણ આપણાથી તો હલાય નહીં. મમ્મીને કીધું વાહન બંધાવો, એટલે આપણા માટે આવી ગઈ સ્પેશિયલ રિક્ષા. આપણે નીકળી ગયા ગામમાં રિક્ષામાં. હાલો બધા ગામમાં. આજ તો વિચાર્યું બધી દુકાનો વીખી નાખવી છે ગોંડલની. મમ્મી કે બધી દુકાનો નથી વીખવી, હાલ હોનીની દુકાનમાં જવું છે ઘરેણાં કરાવવા. તો આપણે પહોંચી ગયા હોનીની દુકાનમાં ઘરેણાં કરાવવા. હાલો તમે બધા ઘરેણાં કરાવવા. અમે તો ઘરેણાં બનાવવામાં વ્યસ્ત હતા ત્યાં તો દીકીએ ગોતી દીધો એનો ફ્રેન્ડ. ત્યાંથી પહોંચી ગયા સીધા આપણે કપડાની દુકાનમાં દીકી માટે. દીકી કે કપડાં લેવા હોય તો લ્યો, આપણે તો મસ્ત દૂધ પીને આરામ કરી લઈએ.
કપડાં લઈને આપણે આવી ગયા ઘરે. હવે થોડીક વાર આરામ કરી લઈ. આરામ કરીને આપણે સીધા પહોંચી ગયા દશામાના મંદિરે આરતી કરવા. હાલો બધાય દશામાને પગે લાગવા. કમેન્ટમાં જય દશા કમેન્ટમાં જય દશામાં જરૂરથી લખજો. મંદિરેથી આવીને મમ્મીએ મસ્ત મજાનો મસાલાવાળો રોટલો, ચા, કાકડી દઈ દીધું, ખાઈ લે હવે. હજી જમતા હતા એટલી વારમાં તો આવી ગયા દીકીના મામા ને દીકીના મામા આવે પછી દીકીને તો મોજે મોજ. બસ જો મંડી કાર્ટૂન જોવા અને મામા હારે મંડી બથોડા લેવા. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, સ્વીટ ડ્રીમ્સ. મળશું હવે કાલે, ત્યાં લગન બાય.